પૂર્વ કચ્છ એલસીબી પોલીસે રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહિબિશનનો કેસ શોધી 1.5 લાખથી ઉપરનો મુદ્દામાલ કબજે કર્યો, પરંતુ આરોપી ફરાર. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, પૂર્વ કચ્છ એલસીબી ટીમ રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળી કે અરવિંદસિંહ રાણુબા જાડેજા, રહે શિવશેરી વિસ્તાર રાપરવાળો, શિવશેરી વિસ્તારમાં આવેલ પોતાના ભોગવટાના એપાર્ટમેન્ટના છેલ્લા માળે પોતાના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂ રાખી છૂટકમાં વેચાણ કરે છે. જેથી એલસીબી ટીમે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા વિદેશી દારૂ અને બિયરના ટીન સહિત કુલ 1,59,305ની કિંમતનો પ્રોહિબિશનનો મુદ્દામાલ મળી આવતા મુદ્દામાલ કબજે કરી હાજર ન મળી આવેલ આરોપી અરવિંદસિંહ રાણુભા જાડેજા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે રાપર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એનએન ચુડાસમા, પીએસઆઈ ડીજી પટેલ તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.